આ જામ રાવલના ચોકમાં મંચ પર બિરાજમાન બધા જ વરિષ્ઠ આગેવાનો, ના ખેડૂતોને એક તાકાત આપવા માટે, હિંમત આપવા માટે, ન્યાય અપાવવા માટે ઉપસ્થિત આપ સૌ મારા વડીલો, ભાઈઓ, બહેનો અને સાથી યુવાન મિત્રો, અહીં ઘણા બધાના ભાષણ સાંભળ્યા. હમણાં મોબાઈલમાં એક મેસેજ આવ્યો. અમારા વિસ્તારના એક ખેડૂત આગેવાન છે, એણે મેસેજ મોકલ્યો કે અમિતભાઈ, ઇન્દ્ર એટલે ભગવાન ઇન્દ્ર, ઇન્દ્ર, નરેન્દ્ર અને ભૂપેન્દ્ર ત્રણે ભેગા થઈને ખેડૂતોની આ પત્તર ઠોકી છે. હવે મારે એમને શું જવાબ આપવો? પણ અહીંયા જે ઘણી બધી વાતો થાય કે 10,000 કરોડનું પેકેજ, પેકેજના નામે પડીકું, એક વીઘાએ 3500 રૂપિયા મળે, 50,000નું નુકસાન હોય અને 3500 રૂપિયા મળે તો ખેડૂત આત્મહત્યા ના કરે તો બીજું શું કરે? હમણાં દેશની પાર્લામેન્ટમાં જે પૂજાભાઈ ઓડિયો સંભળાઈએ, વડાપ્રધાન નરેન્દ્ર મોદીની હાજરીમાં જે જવાબ અપાયા કે ગુજરાતના ખેડૂતો એ કેટલી લોન લીધી છે, તો 50 લાખ કરતા વધારે ખેડૂતોએ 1.5 લાખ કરોડ રૂપિયાની લોન આજે ગુજરાતના ખેડૂતોએ લીધી છે. અને એ મુજબ જોઈએ તો એક ખેડૂતના માથે 56,000 રૂપિયાનું દેવું છે. આ 56,000ના દેવાવાળો ગુજરાતનો ખેડૂત જ્યારે મગફળી વાવે છે, કપાસ વાવે છે, ક્યાંક ડાંગર વાવે છે, તમાકુ વાવે છે, સોયાબીન વાવે છે અને કુદરત રૂઠે અને સંપૂર્ણ પાક બરબાદ થઈ જાય ત્યારે એની સામે એને 3500 રૂપિયા વીઘે સરકાર આપે છે. અહીંયા એ પણ વાત થઈ કે ટેક્સ કોણ ભરે છે? તમારામાંથી કેટલા લોકો ટેક્સ ભરે છે? હાથ ઊંચો કરજો તો જે ભરતા હોય. આમાંથી અડધા લોકોએ હાથ ઊંચા નથી કર્યા. પેલા પાછળ યુવાન મિત્રોએ પણ હાથ ઊંચો નથી કર્યો. આ બાજુ વાળા એ બાકી છે. આ લાલજીભાઈ કીધું એમ, સવારે ઉઠીને બ્રશ કરીએ છીએ, સવારે ઉઠીને ચા પીએ છીએ, આપણે કપડાં પહેરીએ છીએ કે રાત્રે સુઈ જઈએ ત્યાં સુધી જેટલું પણ આપણે આ બજારમાંથી લાવીને ખરીદીને વાપરીએ છીએ એ બધાની ઉપર જીએસટી આપીએ છીએ કે નથી આપતા?
આ રાવલમાં આપણે નગરપાલિકા છે તો એમાં ટેક્સ આપીએ છે કે નથી આપતા? જમીનનો મહેસૂલ આપીએ છે કે નથી આપતા? રોડ પર જઈએ છે તો ટોલ ટેક્સ આપીએ છે કે નથી આપતા? પેટ્રોલ ડીઝલ ખરીદવા જઈએ તો સેસ આપીએ છે કે નથી આપતા? અને આ બધા જ પૈસા જમા ક્યાં થાય છે? આ બધો ટેક્સ ઉઘરાવે છે કોણ? આ સરકારની તિજોરીમાં જે પણ પૈસા જમા થાય છે એ તમારા મારા લોકોના ટેક્સના પરસેવાના પૈસા જમા થાય છે અને એ પૈસામાંથી સરકારનું બજેટ બને છે, એ બજેટમાંથી રસ્તા બને છે, એ બજેટમાંથી આ ટાંકી બને, એ બજેટમાંથી આ સ્કૂલ બને, એ બજેટમાંથી વિકાસના કામો થાય અને જરૂર પડે તો એ બજેટમાંથી ખેડૂતો માટે પેકેજ કે દેવા માફીની જાહેરાત પણ થાય. અહીંયા તુષારભાઈ કીધું કે કોંગ્રેસની સરકાર હતી, એકી ઝાટકે ખેડૂતોના 72,000 કરોડ રૂપિયાના દેવા માફ કર્યા. પણ નીતિ હોય ને નિયત હોય તો આવો નિર્ણય લેવાય. અને આપણા પૈસા ગુજરાતની તિજોરીમાં જમા છે, એમાંથી 3,70,000 કરોડનું બજેટ બને છે. અને જ્યારે ખેડૂતો પર કુદરતી આફત આવે, આ કમોસમી વરસાદ આવ્યો, સરકારે જાતે જાહેરાત કરી કે ઇતિહાસમાં સૌથી લાંબો કમોસમી વરસાદ આવ્યો હોય તો આ ચાલુ વર્ષે આવ્યો છે. કમોસમી વરસાદ આવ્યો, ખેડૂતોના ખેતરમાં પાણી ભરાયા, પાક બરબાદ થઈ ગયો, ખેડૂતો લોહીના આંસુએ રડતા હતા. તારા રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ કોઈ ખેડૂતના ખેતરમાં જાય છે, એની જોડે સારી સારી વાતો કરે છે, સાંત્વના આપે છે. એના મંત્રીઓ જાણે પેલી ઘોડે સવારી કરવાની હોય એમ લાંબા બૂટ પહેરીને ખેતરમાં જાય છે. જોયા તા નહીં કોઈ? એના એક મંત્રી ખેતરમાંથી પેલો ડાંગરનો પૂળીઓ ઉઠાવે છે, સામે વાળાને કહે છે જલ્દી ફોટો પાડ, આમાંથી તો વાસ આવે છે. ખૂબ વાતો કરી, જાહેરાતો કરી, ફોટા પડાયા, ટીવીમાં બોલ્યા, એમ લાગતું હતું કે બહુ મોટી રાહત આવવાની છે, ખૂબ આ વખતે મદદ કરશે સરકાર. પણ 10,000 કરોડનું પેકેજ બહાર પાડી અને જ્યારે ગણતરી કરી ત્યારે આખા ગુજરાતના ખેડૂતો કહે છે કે આ પેકેજ નહીં, પડીકું છે અને આ જુઠ્ઠું બોલવા વાળી સરકાર છે. જેમ અહીં કીધું, પૂજાભાઈની ઓડિયો ક્લિપ સાંભળ્યા પછી ત્યાંથી કીધું કે આ ખોટી ના છે.
હું માનું છું પૂજાભાઈ, આ વિડીયો ઓડિયો જે છે રાવ આવલમાં હમણાં વાયરલ કરતા જજો. અને તમને બધાને કહું છું કે ખોટીના છે એટલું લખીને જ્યાં વાયરલ થતો હોય ત્યાં કરતા રહેજો, તો આખી દુનિયાના લોકો જાણે કે આ દ્વારકાની ભૂમિ પરથી લોકોએ લડવા માટેની શરૂઆત કરી છે અને એનો સૌથી પહેલો આ ખોટીના છે એવો સંદેશ આ જામ રાવલ વાળાએ શરૂ કર્યો છે. કરવો છે કે નહીં? આ યાત્રાની શરૂઆત કરી સોમનાથ દાદાના ચરણોમાં શીશ ઝુકાવીને. અહીં બધા જ બેઠા છે, પૂંજાભાઈ જિલ્લા પ્રમુખ ત્યાંના છે, હીરાભાઈ ને બધા જ, લાલજીભાઈ થી બધા આગેવાનો હતા. અને પહેલે દિવસ સંકલ્પ કર્યો હતો કે આ કિસાનો તકલીફમાં છે, આ ગુજરાતના ખેડૂતોના જે દેવા માફ કરવાની માંગણી છે, જે પાક વીમો યોજના શરૂ કરવાની માંગણી છે, જે ખોટી જમીન માપણી છે એને રદ કરવાની માંગણી છે, એ માંગણી લઈને જ્યારે નીકળ્યા છે ત્યારે જ્યાં સુધી પરિણામ નહીં આવે ત્યાં સુધી કોંગ્રેસ પાર્ટી લડશે. સંકલ્પ સોમનાથ દાદાના ચરણોમાં શીશ ઝુકાવીને કર્યો હતો. અને આખા આ છઠ્ઠી તારીખથી શરૂ થયેલી યાત્રા આખા રૂટ દરમિયાન 10 જિલ્લાઓનો પ્રવાસ કર્યો, અલગ અલગ ગામોમાંથી નીકળ્યા. એક બે ગામોમાં હું પણ હતો. સામાન્ય લોકો રસ્તાની બાજુમાં ઉભા હતા. કદાચ કયા ધર્મના છે, કઈ જાતિના છે કે કયા પક્ષમાં માનવા વાળા છે જુદી વાત છે, પણ રસ્તા પર ઉભેલા લોકો પણ કહેતા હતા કે તમે આગળ વધો, આ સરકાર અભિમાની છે, આ સરકારનું અભિમાન ઉતારવાનું છે, ખેડૂતોના દેવા માફ કરવાના છે, અમે બધા જ તમારી સાથે છે. આ યાત્રા બધે પ્રવાસ કરતા કરતા આજે દ્વારકામાં આવી છે. આવતીકાલે ભગવાન કૃષ્ણના ચરણોમાં શીશ ઝુકાવીને આની અહીંયા પૂર્ણાહુતિ કરીશું. પણ આ ખાલી એક યાત્રાની પૂર્ણાહુતિ છે. આ લડતની શરૂઆત પણ સોમનાથ દાદાના આશીર્વાદથી કરી હતી, ત્યાં સંકલ્પ લીધો તો આવતીકાલે દ્વારકામાં પણ ભગવાનની હાજરીમાં ફરી સંકલ્પ લઈશું અને સડકથી લઈને સંસદ સુધી લડીશું અને જ્યાં સુધી ખેડૂતોના દેવા માફ નહીં થાય ત્યાં સુધી કોંગ્રેસ પાર્ટીની આ લડત ચાલુ રહેશે. હું આપ સૌ છું.
અને પેલી કહેવત છે કે ઝુકતી હૈ દુનિયા ઝુકાને વાલા ચાહીએ. અને આ લોકોએ અત્યાર સુધી ઘણું બધું ખોટું બોલ્યા છે, ઘણા બધા ખોટા ભાષણો, વાયદા, વચન આપ્યા છે. પણ આજે જ્યારે જગતનો તાત પોતાના અધિકાર માટે, પોતાની તકલીફના સમયે લોકોનો સહકાર માંગવા નીકળ્યો છે, ત્યારે હું ચોક્કસ વિશ્વાસ સાથે કહું છું કે આખા ગુજરાતના તમામ જાતિ, ધર્મ, વર્ગ, વિસ્તારના લોકો આજે એકી અવાજે આ ખેડૂતની માંગણીને સમર્થન કરી રહ્યા છે કે ઉદ્યોગપતિઓ માટે તમે તિજોરી ખુલ્લી મૂકો છો, ઉદ્યોગપતિઓ પાસે આ બજેટ લૂંટાવો છો, આ ખેડૂતને તકલીફના સમયે દેવા માફ કરવામાં તમને શું પેટમાં દુખે છે? ત્યારે લડત મક્કમતાથી લડીશું, આગળ પણ વધીશું. હું પાલભાઈને બધી જ આખી ટીમને અભિનંદન આપું છું કે આજે અહીંયા તમારો જે જુસ્સો છે, આજે અહીંયા જે તમારો ઉમંગ છે, આજે અહીંયાથી જે સંદેશો આપ્યો છે, આવનારા દિવસોમાં ગુજરાતના ગામે ગામના ખેડૂતોને લડવા માટે એક પ્રેરણા આપશે, તાકાત આપશે, હિંમત આપશે. અને આવો સૌ સાથે મળીને આ લડત લડીએ અને આ ગુજરાતના ખેડૂતોના સંપૂર્ણ દેવા માફ ના થાય ત્યાં સુધી આ પરિણામલક્ષી લડતને આગળ લઈ જઈએ. વાત સાથે બધાનો ખૂબ ખૂબ આભાર માનું છું. જય હિન્દ, જય જવાન, જય કિસાન.
ખૂબ ખૂબ આભાર.